મારા બેટું આ તો ઘણા દિવસ થયા ચિયાકની મજાક ઉડાડી હોત ને તો મજા આવત. ચિયો ભેગો થઈ ગયો હોત ને તો બે જણા થઈને આ રહ્યો ને ગોમમાં ભૂદરો, એની મજાક કરત જબ્બર. મારે દેખાતું નહીં, કોઈક આવે ભેગો. હા લેવા દે.
હા કપૂરજી.
શું કહો?
હા મજામ.
હેડો.
ચી બાજુ દાદા
એટલે આ એક પ્લાન બનાવ્યો મેં તો.
છે.
એટલે આ આપણા ગામમાં ઘણા દિવસો છે ચિયાકની મજાક નહીં કરી.
હા, હા, પુદરજીની કઈ નાખ હાથ તો કરવી છે ને.
હડો કરવી જ છે આજ તો.
એ હા થોડો
ભૂદરને ગમે તેમ આજ વિશે બાળવો પડશે, કેમ કે આપણે આખા ગોમને બધાને બનાવી જાય છે.
ઓવે એ આખી વાત.
શું કહ્યું?
એટલે આ ક્યાંથી આવ્યો છે જરા તું?
ભાઈબંધ સાથે તમે ક્યાં ઉપડ્યા?
અમે એવો ગોમમાં દાદા. હા,
મમ્મા ક્યાં કર?
હાર બટી તું હવે કરતા તો રે તાર માફા હેડ.
તો પુદરબા અહીંયા તું ઘરે જતા હટ. લેસન થઈ ગયું ને તારે?
હા, લેસન આપણે થઈ ગયું કમ્પ્લીટ.
એવું એમ ને?
હવ
તું તાર માફા જતો રે, અમે જઈને આવો.
હો,
પણ તમે ક્યાં છો?
આ
આબુ તારે
હા, ખરાબુ
ભૂદર થઈ ગયો,
છોકરી હંગાત આપણે જબર મસ્તી કર.
મસ્તી કરે છે ને? અરે
મસ્તી નો પાર્ટનર છું, ખબર છે?
ના ના,
તમે મસ્તી કરતા એટલે હું કરું છું.
એવું એમ ને?
એટલે આ શું વાત છે, આવો જોતો મણ આપણો.
તો આવો મોણા
તો કુદરત મજા પેલી કરવાની હો, મજા કરવાની છે તારે.
હાર લે.
હાલો તાર ઝોપો આવી ગયો.
એટલે શું પાર્ટનર પાર્ટનર કરતો તું?
પાર્ટનર.
એટલે પાર્ટનર નહીં, પાયલોટ કેવા પાયલોટ.
હું તો ન્યાનો છોકરો, તમે જો કંટ્રોલ નહીં કરો મને ખબર પડે.
અરે આ તાર તું શું બુડા ભૂલ કરે છે બધી.
આવડે આવશે પાછો. ભારે મજા કરવાની છે પાછી.
એ ભૂદરબાને ઝઘડે ફીટ થઈ જાય.
એ સાચી વાત. શેગડો ફિટ કરવા નહીં, શેગડો તમને ના ફિટ કરે બસ.
એટલે આખા ગોમમાં રાડ્યું નખાવે છે.
ના કરે મને
એવું એમ ને?
તાર શું કહેવાનું ખબર હે?
એ છોકરા નહીં અડતા.
નહીં અડતા તો
ના,
તાર શું કહેવાનું
સારું.
એને મજા આવે અમે.
ખબર હે? તાર શું કહેવાનું ખબર?
એવું એમ ને?
બોલો,
ભૂદર શું કરે એવું કહેવાનું. શું કહેવાનું?
ભૂદર શું કરે?
એવું હોય તું કાંઈ ચાલવાનું.
હા, આ 5 રૂપિયા સંપલ ચોથી લાવે કે?
હા
હા, એ તો હું અત્યારે કહું, પણ તાર મોન આલવું. શું કીધું?
હા, મોનાલવાનું હોય.
મોટા છે, મોન આલવાનું. હા,
હા
હવે કરાવવા થયું હો.
જો,
ચો જાય રહ્યા પણ હોય જ ને તાર ભૂદરજી ચો જ્યાં થયા ત્યાં?
આ કુદરબાન કરાવી ગયું. એવું એમ ને?
હા, ભૂદરબાનું બાઈક.
કુદરબાઈ બાઈક હમણાં લાઈવ લાગે.
હોવે. એટલે ભૂદરજી દેખાતા નહીં, ચો જ્યાં?
કોણ બેઠા છે?
એટલે આ ઊંઝા કી હોવે.
આવું છે ને. એ તો આખો મોબાઈલ લઈને જ બેઠા હોય છે.
ભૂદરબા
શું કે
ઓહો, અલા એ
શાંતિ
એ એમ ના કરતા બા થાય શું આખો તો મસ્તી ના કરાય.
આ ઝાડિયાને ચો લઈને આયા હોય?
ભૂદર? શું કહો?
ઓહો, રોમ રોમ.
તારાથી કોઈ હાથે ના મિલાવે, શેઠું થાય.
આ જેવું ફાડી બધી છે કે પેલું આપણે મજૂરિયાનું આવે રહ્યું.
એ શું બધું બેસ તું કેમ આયા?
હા બોલો,
હા લે એમ કે બેઠક કરી આવો.
શાંતિ આપણે.
અલા પણ હળિયું ચમ કરે? બેઠું બેઠું હમું બેસ ને.
એ છોકરા થઈ તો રહેવાનું, તમે એટલું ખોટું ના લગાડવાનું.
હોવે.
તમે છોકરાને ક્યાં અડો? નહીં અડતા. છોકરા ના અડે, છોકરા ભગવાનનું રૂપ કહેવાય.
હા સાચી વાત.
તું ભગવાનનું રૂપ ને પાડાનું રૂપ છે, ઉભું રહ્યો છે.
એ તને તો પાડો કીધું.
પાડો ચમ કીધું?
અરે
એટલે એ તો ઓય છોકરો, એ તો શું મજાક વાળો છે.
એ મજાક વાળો સિરિયસ ના લઈ લેવું.
પણ યાર સમજાઈ ગયા, મોટા ઉપર હાથ ના ઉપડાય.
તારે સાંભળે
એ તો પણ છોકરો છે કે યાર.
તમારા હેડ્યા મજૂર રે
એટલે એ એટલે એ એટલે પણ હોય બે ગયા, છોકરાને કોઈ ના હોય.
આ છોકરા વાગે શું આખો દાડો છોકરા વાગે.
લે બાટી મોબાઈલ રમ કરી.
લાય ને કીએ ફોડી નાખશે હમણાં આવી રહી. ચોથી આવ્યું
પણ બે કે બેસ કે ભાઈ,
આ ભૂદરબાદ નહીં હારા.
એ તું કહો તારી બે ને કોલ મોન છોડ્યું મેં તારી પાસે
આ ભૂદરિયું છે, તને ચા ખબર છે જી?
ઓય કેનું છોકરો છે મોકળા જેવો?
ખબર નહીં પડતી આખો દાડો ઓલરેડી કરે. શું બોલી કરીને લાયા હતા ઘરથી કે અડવાદ નહીં કે મસ્તી ના કરવાની.
આર્યું કે
આનો બાપ એવું જ હશે કે કેનું છોકરું છે દેખાય એમ નતો કેતો, મને ખબર હતી એમ
અરે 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 કોઈ છોકરો
મન ઉધી દાવ તો ચાલે, બાપ ઉધી જાતા હતા તમે કૌવા
હોવે શું વિશે બોલતા
ના કે.
ભમાયો બા હમણે.
એટલે એમ બેસ હોય.
એ એમ ના પકડે, બે જા, બે જા, હું આવતો તારા મારા ખોળામાં.
હા, તમારા કોઈ સંસ્કાર જ નહીં, મોટા ઉપર હાથ ઉપાડે છે યાર.
એટલે આખો દાડો પેલા
હે ભૂદરજી, ફોન ખાઈ રહ્યા? ફોન ખાઈને બેઠા કોણ?
ટબડીક ટબડીક ઠન ઠન ટબડીક ટબડીક
એ ભાઈ બે કન બે લે એમ આખો
એટલે બેસ કે
ટબડીક ટબડીક.
બેસ.
દાડો શું ફરી ગયો.
ના ના, બેસ બેસ, ઉપર આવતો રે, આવતો રે,
ના
હેલો પાડો
આવી જા, આવી જા,
ના, જતો રે, જા જતો રે,
તમે મન પાડો. અલ્યા અલ્યા
આવતો રે,
ના જતો રે, જતો રે, કોઈ નહીં કરે.
પાડે, મને ખબર છે. અલ્યા
આવતો રે, આવતો રે, આવતો રે.
એટલે બેહાડો તમારા છોકરાને લ્યા લેબાદી.
બે બે કન બે બે હું બે આખો દાડો મસ્તી નહીં કરવાની.
મને છે ને સૂંટી ભરવી પડશે હવે.
હું તમે સુંડી ના બધું હોર રાખજો.
અડધું મગજ છે, તમે રહેવા જો એના વાજે છોકરા વાજે બીજી વાતો કરો, સુખ દુઃખ નહીં.
હે ભૂદરજી, ખોણ બોણ ખાઈને બેઠા કે?
તમારો છોકરો પાયલોટ નહીં એટલે હું પાયલોટ છું.
શેનું ખોણ?
ખાવા ખાધો એમ કે ખાવા
તો તમે તો ખોણ જેવું જ ખાવા ખાય છે તાર, શું કરે છે તાર?
એ આશી વાત.
એ આ ઊંધું કેમ બોલો તમે? આયા તા ના ત્રણ જણા.
ડોશી કઈ ખાવા સારું હાલતી જ નહીં, ખોણ જેવું હાલે. આ દેખો આવું ખાય છે.
તમે ડોશીના મેણા મત મારો,
આ દેશે પાય મેલ્યું જ છે એના સારું કરીને.
હોય
એ ડોશીના મેણા મત મારો યાર. હા ભલે ડોશી નારી, એટલે હમણે
તમારે ડોસી જઈજી.
એ તો પિયર મિલ્યા થઈ ગયા.
ડોશી હમણાં માર્યા હતા એટલે ત્યાં
ડોશી
આ માર્યા ઓય માર્યા, આ પહેલી વખત મેં વાપર્યું માર્યા.
એટલે પણ રહેવા જો કે
આ માય કાંગલી માર્યા, આ માય
ડોશી નહીં,
એટલે એ એટલે પણ તમારા છોકરાને રાખો કે લ્યા?
કાંગલી વાયની માય કાંગલી.
એના બાપજી ઊંધું જ છે.
એટલે બે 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 બેસ, ખબર નહીં પડતી, બેસ
ના ના, એ તો અહીંયા બાપ તો સારો છે.
હું બેસતો જ નહીં પણ
ઓ બે જા.
હું તો ઉભો રહું.
હા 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 બોડી ગયા જુઓ
કાકા તમે કોઈ મારો તો બોડીગાર્ડ ઉભો જ છે.
આ શીખર છે ભેગા મદની લઈને ફરો.
તમે નાયા વગરના બેઠા ચાર દાડાથી નાયા નહીં, આમાં કપડાં બધું મેલો થઈ ગયો બધું.
એટલે કંટાળો
ડોશી નાવા જતા ને આખો દા તબેલામાં કાઢી રાખે છે ડોશી તો.
ખંજ બાર ખંજ આમ તો આપણા ઘડીક બેસી આવો આપણા કને એમ કે ગોમો
આ દેખો, હા આ દેખો તબેલો હમણાં સાફ કરીને આયા છે.
તો લ્યો સતારો, લ્યો સતારો, લ્યો આયા છો તો
એ આશી વાત હોય લ્યા.
આ ફાળી દેખો
સોણ ઉપાડતો તો એ તો.
ટાઢી માટે પૈસા નહીં, પૈસા
ઉપાડે તો પછી
શ્રાવણ મહિનો હશે
ટાઢી વધારી.
એક નંબરનું લુખું છે આ તો.
એટલે શ્રાવણ મહિનો છે લુખુવાળી.
એ કાકા કાકા 5 રૂપિયાના સંપન જાય રહ્યા.
આ દેખ દે
5 રૂપિયાના સંપન.
ઓ એના મોઢું એવા સંપલ.
ભિખારી
એ આશી વાત તો આલ્યું
એટલે
તો પછી
જ નહીં.
પણ તમે તારી શું છે તાના ઉડાડો બેઠા બેઠા આયા તાના.
ભિખારી.
એટલે પણ ભિખારી ભિખારી જ ક્યાંક બિચારો હતા શું કે?
બસ બસ બસ.
20 રૂપિયા દેને, 20 રૂપિયા દેને.
લે ભિખારી.
હે ભિખારી 5 રૂપિયા ની અંદર,
હવે મસ્ત ના કર.
હા નહીં
5 રૂપિયા અંદર નહીં.
એ તો હું તિજોરીમાં રાખવું હોય નહીં રાખ.
હા હારે લેતા હવે મારે તો લેબાથી મારે કોમ છે ને, હું જવું હવે.
આ તો ચી બાપલા ઓલા ઓલા લઈને આવતા રહ્યા છે. મારે જાવું છે ને.
હો તો આવજો ભૂદરજી.
હા
અને કોઈ ખોટું લાગ્યું હોય તો કોઈ ખોટું લાગ્યું તમારા ઘરે પાછું મા બાપ
ઘણું ખોટું રાજે આજે પછી
આપણે સેલ્ફી પાડો.
અમે ના પાડો.
અમારી
આ વળી શું ચાંદનું આવ્યું? ચાંદનું હમું નહીં બેસતું લઈ.
બરાબર. એ હમું નહીં રખતું પાછું.
આખો દાડો આડી આડી કરે, એડી એડી કરે.
અરે આજે આખો દાડો શું પેલું મસ્તી કર્યા પર ખબર નહીં પડતી તને?
જેમ ડોહા છે એમ તો બુદ્ધિ ઓછી જાય છે.
લે,
એ
હું પેલી બાદ ચારનો ઊભો ઊભો જોઉં રહ્યો છું, તમે આ બાપ બેટે શું ધંધા મોડ્યા હી?
બીજો નમૂનો આવ્યો.
કેમ?
શાંતિ શાંતિ.
એક જણ બીજો
અમે વાતો કરતા હતા,
હવ હવ શાંતિ
આવ્યો.
વાતો કરતા હતા અમે તો.
વાતો કરો ને.
હોવે.
તમે કેમ આયા?
તો પેલી બાદ ઊભો ઊભો જોઉં.
સેલ્ફી પાડો, ફોન પાડો, સેલ્ફી ફોટો પાડો.
આ હવે તમે લઈને કેમ આવ્યા છો યાર?
એટલે પણ ચીડે થઈ જાય, શું કરવાનું મારે હવે?
50% 50% છે.
હે? ના ના, 4%, 4% છે.
એ મોન્ટુ તને 50% કીધું આને. તને 50% કીધું આ એને.
ચમ મને પટેલ જેડા કીધું?
હું તો 50% કહેતો, પણ આ તા કાકો રહ્યા ને એ 40% કહેતો.
કોણ કે મારા કાકો શું કીધા?
તા કાકો
તો તમે બેન મન જે ત્રીજો કે એને ભમાયો.
ઉભો, તું આટલી કદાચ ચારનો રીસ એની ઉપર કાઢતો હતો, ઓયન ઉપર ને તો ઓયણે કીધું તા
કોઈન ઉપર? હા, કોઈન ઉપર. ચમ કીધું? હા,
શું છે? હે હે
આખો દાડો મસ્તી ના કરો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બે જજો.
બે દો મજાકનું આયોજન કરેલું છે, મને ખબર પડી ગઈ હતી.
હોવે, બરોબરની મજા કરતા હો.
હા
છોકરી છે બધા.
મારે તારા ઘરનો મન ચીકુ મારે કાકા હવે વસમના
હે પુદરજી,
હા,
આડા હતા.
અને
તાર ડોશી કેમણી મેલ્યા હી?
એટલે તમને ખબર ડોશી નહીં નહીં નહીં. બધા વાળા ફરતી આવીને પૂછો, બધા વાળા ફરતી આવીને પૂછો તો
નહીં બાપા, ડોસી નહીં.
એ આયો આયો ભાઈ આયો, તબકડ વેસવા આયો ભૂવો માં.
એટલે આ ડોશી નહીં હોય.
હવે વાના છે ને.
હવે બસ આખો દાડો મસ્તી ન કરો. ઉપાડી પછાડી છે હમણાં.
બોલશે હવે, બોલશે, બોલશે.
ના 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 ના
લે લે રહેવા દો, લે રહેવા દો,
જવા દો.
ના ના
એટલે રહેવા દો, લે રહેવા દો,
થોડા અમે જાઓ હવે. હવે અમારે જાવું છે.
ના.
મસ્તી આખો દાડો આમ જ નહીં રખતું, ખબર નહીં પડે તને?
રહેવા દો બસ.
આયુ તારનું વળી મોડ્યું છે ચારનું.
કોણ મોન મેલ્યું?
અમારી આ પેલા શું કહેવાય અવાડામ કે એ છે કે એક ભાઈ આવ્યા હતા કે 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 મારે કે પેલા પુદરજી જવું છે.
હા, એવું એમ.
મેં કીધું ચમ જવું છે? તે કે એને ડોશી રહીને જતી રહે.
સાચી વાત છે, રેન છે ને હમણાં.
એટલે
પણ અરે ઓઢાઈ લ્યા
અલ્યા એ ભૂલી ગયો હું તો.
ભાઈ. મેં કીધું એ તો બીજા પુદરજી છે.
કમશાબા 5 રૂપિયાનો સંપર્ક, 5 રૂપિયાનો સંપર્ક.
એટલે એકલા બેઠા છે, આમ કઈ ભેગા થઈ આવે બાપડાને.
ઓય
લા
મારો મેણા હો, મારો મારો તમારે ડોસ્યું તમે તડપી તડપીમાં મરવાના, મને ખબર છે. મારો મેણા
ખાવા ખાધો કે નહીં પૂછજે પેલું એક વાર. ચાર દાડે ભૂસા બેઠા છે.
સેમ સેમ મમરા કઈ હોઈ જાય છે.
તો હવે
ના, આપણે કાયમ ગોઠિયા જ ખો.
ગોઠિયા છે, મમરા દાડા કાઢે છે.
હોય
ઓય
રોટલા પાલ્યા જ નહીં 5 વર્ષથી.
પોસ વર્ષથી નહીં, આખી જિંદગીથી.
આપણે 5 વર્ષથી જુઓ રાખો તમને આપણે ભાઈબંધ સ્થાન ના તો.
તમે
રોટલો પાળ્યો આમ તમે કોદાળો?
ના ના છે બાપુ તો ભલો તાર ને.
તમે એટલે રોટલો રોટલો ચમ કર્યા, ચારના મેણા ચમ મારો છો?
ઓમ નમઃ શિવાય.
તો ઓઢન મેણા મારો ના તો બીજા કેમ મારો કહો?
ઓઢા છે ને તો આ તો એ મને
મરદના માથે મેણું અને 78 રૂપિયાનું લેણું મરદને તો બાયલોન ના હોય, ખબર છે ને?
એવું એમ?
ઓય ઓય, એ તો અહીંયા હવે ખબર નહીં, હવે લાગે જ છે થોડા થોડા.
બાયલા લાગે.
જીવતા જાતના વાઘ જ છીએ.
ઓય જીવતા જાતા
તું બોલ્યો વગર બે જણ પાટા ભેગો અહીંયા ગળતું ગળતું થાય મદનિયા, સમજો? બોલતું ના કોઈ હવે.
આપણું મગજ સટક્યું તો તું ભમાશે.
ગુજરાતી
એ બીજો આવ્યો
મદની કીધું લ્યા તને
શું કરો છો?
આ તો અમે આ જો કેટલા આવે બધા હમાસા લેવા તમારા.
આ કે તો હું ચેમ થોડુંક હવે ભૂલી જાઉં છું.
નોટું નોટું હેડી હવે.
ઓ ગુજરાતી બોલો ખરી.
હવે ઈ ભુદરાજી કે બા સાટ મોર્યું તો મદન ચેમ કીધું ઈ વાતમાં જવાબ આઈ.
આવો
અચ્છા, માણસો બેઠા બેઠા છે તમે અહીં?
એટલે શી ખબર મારા આઈને બેઠા છે,
મદન ના કીધું, મદન ના કીધું, ભમા.
હે,
આઈને બેઠા છે, હમજ બેસતા નહીં, ચાના મેણો મારા આયા તાના
આ તો બધા મસ્તી કરવા વાળા બધા છે તમારી.
મસ્તી કરે એટલે ખબર પડી રે મસ્તી જેવી ભારી પડે. જો ખાલી
પણ તમે આવા માણસો ના બેઠી રાખો રાય. આ તો તમારા ઘરે ઘરે ઝઘડો કરાવશે તમારે.
જાદો હોય છે, જાદો
હડો આપણે હડો.
કે તો
એક એક થાપ
ઘરે તો હળો છે. આ વળી શું
તમારા ઘરે કૂતરું પગ ના મેલે.
આવા તો છે.
સારા માણસો ઘરે બેહાડવાના, આવો ના બેઠે રાય.
ડોશીની રી આપણા ઉપર કાઢે પાછા.
એ આખી વાત ડોશી મળે તાર ને મળતી જ નહીં ડોશી.
ડોશી ના હોય તમે શું કરો?
આ કેવા માણસો ખબર છે?
ફોન લાયો, ફોન લાયો ઈ.
આ પાયરે તો ડોસી ઘટાવશે એવા માણસો છે રે.
પણ હોય તો કઢાવે. હું આ તુંય મેણા મારે છે, તુંય મેણા મારે છે.
પણ હું તો તમે સમાચાર આલવા હારા કેવા આવ્યા છો.
શું હમાસાલો આવ્યો?
આવા માણસો ના બેઠી રાખો, કોઈ હારા માણસ બેહાડો.
પણ હેડતા જ નહીં, બસ સોટીને બેઠા ચારના.
આજે મોબાઈલ ચાલ લેવા મોબાઈલ ચાલો અને
પણ મોઢું જ ના હાલે શું કેમ બે રે?
હું તો ચારના માજ ના પાડું પણ એ કે ઊભા થાય એમ નહીં માળા.
બીજું કોઈ શાંતિ?
બસ શાંતિ છે.
લેબાજી આ તો હવારના ચાય હરખો નહીં પીતા, ઉકાળો પીએ છે.
ના હોય એ આખી વાત હો.
હે
હમણાં હમણાં ઊભો થઈ ગયો ને ફરી વળવાનો છું એક આધાર.
લુકડે તો ધોવાના પોચ નહીં એમ તો.
અરે
એટલે કંટાય કેવા.
હવે તમારા ઘરે હું બેહવા નહીં હાલતો.
બૈરું ઋષિ બેન નતું.
ઓય ના બે કંજી મારેલા કંજી
તમે તો મારા ભાઈબંધ છે યાર.
પકડી દો.
રેડી રેડી, એ હા રેડી રેડી. મારો અમદાર, મારો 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 બરો મારો તમદાર,
પકડ
આર્યો તો આર્યો. લે
મારો મારો બધા મારો.
આ બૈલા
વાહ વાહ વાહ, જબર આલ્યો, જબર આલ્યો.
આ વળી શું
હવે તારે તો મારશે રીસે બાજુ હવે ઉડી હેડો.
તમે કો તમે મારો તો અમે મારીએ છીએ.
જો હવે, જો હવે
પછી જવું છે કે નહીં તમારે? હવે જવું છે કે નહીં? હવે
બાપા આવતા ના કરે.
બસ ભુજરાજ રહેવા જો, હવે રહેવા જો ભુજરાજ. હવે અત્યારે
જવાનું છે કે નહીં? પછી
લેબાજી તમે કરતા મારશે રહ્યો હોય.
એ માર ખાવા આયા જ છે, મને ખબર છે.
તમે પણ કેવી મસ્તી કરો છો, માપ હોય થોડુંક. ગુજરાત રહેવા જો.
તો
તું તો ઊભો થાતો.
આ તો હળી કરીને ગયું.
ગુજરાતી આવી સૌ દિવસ તો ઘરે ના પહેવા હાલવી.
ના પે હવા લે આઈને બેસી ગયા, નાચી જ પાડ્યું મારે.
આ તો તમને હેરાન હેરાન કરી નાખે સૌ દિવસ વાર તમને.
તો શું વળી?
કોઈ ખારા મોને બેહાડવા આવે.
તમારા જેવા હારા મોણા એમ ને?
હા, એટલે ગુજરાતી હું કરી દઉં તારે.
તમે ચી બસ દૂધના ધોયલા તો હળો હવે આયા છો હારા મોણા.
અમે તમે હારો કેવા આવ્યા છે? આ મારા આપણે ઊંધો છે કોણ?
આયા હારા મોણા જો હળો. ચોથી ને ચોથી હેડે આવે છે આ ગોમની ચૌદીશું.